રાજકોટના સસ્પેન્ડેડ ટીપીઓ એમડી સાગઠિયાને ત્યાંથી કરોડો રૂપિયા રોકડ અને 1 કિલો સોનું મળી આવ્યું છે. એમડી સાગઠિયાની ઓફિસનું સીલ ખુલતા રૂપિયા 5 કરોડની રોકડ રકમ હાથે લાગી હતી. રૂપિયા 1 કરોડથી વધુની કિંમતનું સોનું પણ હાથ લાગ્યું હતું. હવે અન્ય સીલ ખુલશે ત્યારે પણ મોટો રોકડ અને સોનું મળી આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
ટીઆરપી અગ્નિકાંડને લઈને અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે સૌથી પ્રથમ છે તે એમડી સાગઠિયાનું નામ છે તે ચોંકાવનારી બાબતો સામે આવી રહી છે, કારણ કે તેની મિલકતને લઈને છે તે અનેક જે ખુલાસાઓ સામે આવ્યા હતા. 75,000ના પગારદાર છે તે કર્મચારી પાસે કરોડો રૂપિયાની મિલકત છે તે સામે આવી હતી. સૌપ્રથમ Gujarat ન્યૂઝની ટીમ દ્વારા છે તે તેના બંગલો ઉપર તપાસ કરતા છે તે 9થી 10 કરોડ રૂપિયાનો છે તે બંગલાનું નિર્માણ થઈ રહ્યું હતું. ત્યારે જ એ ખુલાસો Gujarat ન્યૂઝની ટીમે કર્યો હતો કે જે 75,000ના પગારદાર કર્મચારી છે તે કરોડો રૂપિયાની મિલકત ક્યાંથી ધરાવે છે. ત્યારે એસીબી દ્વારા છે તે ટ્વિન્સ ટાવર જે તેની ઓફિસ આવેલી છે ત્યાં છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં ચોંકાવનારી બાબતો સામે આવી છે. દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે ટ્વિન્સ ટાવર જે તેની ઓફિસ આવેલી છે 9થી 10 કરોડ રૂપિયાની ઓફિસ ધરાવી રહ્યો છે. અહીંયા પણ છે તે Gujarat ન્યૂઝની ટીમ દ્વારા છે તે એ અગાઉ પણ છે તે રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, જ્યારે એ તેને મહાનગરપાલિકા દ્વારા પણ છે તે નોટિસ ફટકારવામાં આવી હતી અને ત્યારબાદ છે તે આજે એસીબી દ્વારા છે તે તેની ઓફિસની છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે તપાસમાં છે તે ચોંકાવનારી બાબતો સામે આવી રહી છે, કારણ કે 22 તોલા છે તે સોનું જપ્ત કરવામાં આવ્યું છે, સાથે 3 કરોડ રૂપિયાની છે તે એ રોકડ રકમ છે તે હાથ લાગી છે. એસીબી દ્વારા એ જે તેનું લોકર ખોલવામાં આવ્યું હતું અને લોકરમાંથી છે તે કરોડો રૂપિયાની છે તે સંપત્તિ છે તે હાથ લાગી છે અને તે જપ્ત કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જ્યારે Gujarat ન્યૂઝની ટીમે સૌપ્રથમ જ જણાવ્યું હતું કે જે 75,000નો પગારદાર કર્મચારી કરોડો રૂપિયાની મિલકત ક્યાંથી ધરાવે, કારણ કે કહી શકાય કે જે હપ્તાખોરી જે ચલાવી રહ્યો હતો તેને લઈને છે તે તેની પાસે કરોડો રૂપિયાની મિલકત ધરાવતો હતો. ત્યારે એ એસીબીની ટીમ દ્વારા છે તે હાલ તેની મિલકતો જે જપ્ત કરવામાં આવી છે તેના ઉપર છે તે તપાસ હાથ ધરવામાં આવી છે અને જે મિલકતો છે તેની સામે છે તે કરોડો રૂપિયાની આવી રહી છે. ત્યારે કહી શકાય કે ત્રણ ત્રણ પેટ્રોલ પંપનો માલિક સાથે તે બંગલો ધરાવી રહ્યો છે, ફાર્મ ધરાવી રહ્યો છે, જે આ કર્મચારી છે તે કરોડો રૂપિયાની મિલકત ધરાવી રહ્યો છે. ત્યારે તેને સાથે રાખીને એસીબીની ટીમ દ્વારા છે તે હાલ તપાસ આદરવામાં આવી હતી અને જેમાં કરોડો રૂપિયાની છે તે મિલકત છે તે હાલ છે તે સામે આવી છે.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.